સંજેલી તાલુકાના ચમારિયા ગામમાં ટિટોડીએ ચાર ઈંડા મૂકતા સારા વરસાદની આશા. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ચમારિયા ગામમાં ટિટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. હોળી ફળિયાના રહીશ બારિયા ભૂપતભાઈ ભીમસિંહભાઈના ખેતરમાં ટિટોડીએ એક ખેતરમાં ચાર ઈંડા મૂક્યા છે, ત્યારે ચાર મહિના મધ્યમ વરસાદ થવાનું કહેવાય છે. જો કે ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વધુ વરસાદની અનુમાન કરવામાં આવે છે. સામાન્ય રીતે ટીટોડી ત્રણ ઈંડા મૂકતી હોય છે, પરંતુ ચાર ઈંડા મૂકતા સારા વરસાદનું અનુમાન છે. વરસાદના પરંપરાગત વિજ્ઞાન પ્રમાણે ટીટોડી ચાર ઈંડા મૂકે તો સારો વરસાદ, ઊંચાઈએ મૂકે તો વ્યાપક વરસાદ અને ઈંડા વહેલા મૂકે તો ચોમાસું વહેલું બેસી જવાની માન્યતા પ્રચલિત છે. આમ ચમારિયા ગામમાં એક ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂકતા સારા વરસાદની આશા છે.